રાજ્યમાં આકાશમાંથી અગનગોળા વર્ષવાનું યથાવત છે. હજુ પણ કાળઝાળ ગરમી પડી રહી છે. સમગ્ર ગુજરાત ગરમીમાં શેકાઈ રહ્યું છે. જે રીતે યલો એલર્ટ બાદ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું હતું, રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં બેતાળીસ ડિગ્રીથી વધુ તાપમાન અત્યારે નોંધાયું છે. એક અઠવાડિયા સુધી હજુ પણ આગામી દિવસોમાં અસહ્ય ગરમી પડશે, જેના કારણે લોકોએ સાવચેત રહેવું પડશે. કચ્છ અને સૌરાષ્ટ્રમાં ગરમીને લઈને આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. કચ્છ અને સૌરાષ્ટ્રમાં કાળઝાળ ગરમી પડી રહી છે, તો સાથે જ અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ગરમીનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જેના કારણે ગરમીમાં શેકાઈ રહ્યા છે ગુજરાતવાસીઓ. બનાસકાંઠા અને વલસાડ પણ ઓરેન્જ એલર્ટથી બાકાત નથી. બનાસકાંઠા અને વલસાડમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને હાલમાં અત્યારે રાજ્યના મોટા ભાગના વિસ્તારો એવા છે જ્યાં બેતાળીસ ડિગ્રીથી વધુ તાપમાન નોંધાયું છે. હજુ પણ આગામી દિવસોમાં હવામાન વિભાગ અનુસાર લોકોને આ પ્રકારે ગરમીનો સામનો કરવો પડશે અને એક અઠવાડિયા બાદ ગરમીનું જોર થોડું ઘણું ઘટી શકે છે. તો અસહ્ય ગરમીમાં અમદાવાદના ટીઆરબી જવાનો ખડે પગે છે, પોતાની ફરજ નિભાવી રહ્યા છે. કાળઝાળ ગરમીમાં ટીઆરબી મહિલા પણ પોતાની ફરજ બજાવી રહી છે, જે દ્રશ્યોમાં જોઈ શકાય છે. લોકોને ટ્રાફિકની સમસ્યાનો સામનો ન કરવો પડે તેને લઈને ટીઆરબી જવાન પણ સજ્જ છે.
ગરમી હજી પણ આ સપ્તાહે પણ યથાવત રહેવાની છે અને મહિલા પોલીસ તરફથી ડ્યુટી કરવામાં જે આવી રહી છે ઉનાળાની ઋતુમાં. આપ દ્રશ્યો જુઓ, સામાન્ય રીતે ગરમીની ઋતુમાં આ પ્રકારના દ્રશ્યો જોવા મળતા હોય છે. કોઈ પણ મહિલા હોય, વાહન ચલાવતા જતા હોય ત્યારે મોઢા પર દુપટ્ટો અને હાથમાં ગ્લોવ્સ પહેરીને જતા હોય છે. પણ અમદાવાદના ટ્રાફિક મહિલા કર્મચારી કે જેઓ નહેરુનગર વિસ્તારમાં પોતાની ફરજ બજાવી રહ્યા છે, હાથમાં ગ્લોવ્સ તેમણે પહેર્યા છે અને સનગ્લાસ અને તેની સાથે દુપટ્ટો બાંધીને તેઓ પોતાની ફરજ બજાવી રહ્યા છે. વાત તેમની સાથે કરીશું, કેટલું અઘરું પડતું હોય છે જ્યારે કોઈ પણ મહિલા હોય કે પુરુષ હોય પોતાની ડ્યુટી આ રીતના તડકામાં કરવાની રહેતી હોય છે ત્યારે. બેન, ગરમી બહુ ભયાનક છે, તમે પોતાની જાતને કવર કરીને ડ્યુટી કરતા હો છો, કેટલું અઘરું કેટલું પડતું હોય છે આમાં?
અઘરું પડે, પણ અહીંયા શું આ સર્કલ મોટું છે પહેલી વાત તો એ સાહેબ, કારણ કે અહીંયા જો ઊભા ના રહે ને તો પેલી લાઈન ચાલો ને બીજા ઘૂસી જાય, પછી અંદર અકસ્માત સર્જાય. એટલે એટલે ઓલો ઓફિસ વર્ક, ઓફિસ ટાઈમ ને ત્યારે તો અમે કન્ટિન્યુઅસ ઊભા રહીએ, પછી આ પેલો જે જમવાની એ લોકોને બ્રેક પડે ને ત્યારે ઊભું રહેવું પડે અમારે.
અચ્છા, ગરમીમાં અમે જોયું છે સામાન્ય રીતે જે શ્રમિક વર્ગથી લઈને જે ધનિકો હોય તે તમામ લોકો બહાર નીકળવાનું ટાળતા હોય છે અથવા એસીમાં રહેવાનું પસંદ કરતા હોય છે. તમારી ડ્યુટી જ અહીંયા આગળ લાગેલી છે, ડ્યુટીને કેટલું પ્રાધાન્ય આપો છો આવી ગરમીમાં પણ?
અમે જો પહેલાં તો અમે અમારી જે રોજગારી એટલે કે અમારે ઘરનું વેતન ચાલે ને એટલે અમારે જોબ કરવી જ પડે. એટલે અમે અહીંયા તડકો હોય, પછી શિયાળો હોય કે ચોમાસું હોય, કન્ટિન્યુઅસ અમારી ડ્યુટી નિભાવીએ જ છીએ સાહેબ. એનું કારણ કે જો એ પૈસા આવે તો અમારું ઘરનું ગુજરાન ચાલે સાહેબ. એના માટે અમે અહીંયા બતાવવું જ પડે મારે, એવું નથી.
રોજ આ ડ્યુટી હોય છે તમારી?
હા, ડ્યુટી સવારની જ હોય, સાડા સાતથી સાડા ત્રણની.
રોજ સાડા સાતથી સાડા છ રોજ આવી રીતના તમે ટ્રાફિકનું સંચાલન?
હા, બતાવવું પડે. અમુક ટાઈમ શું અમે બે ચાર વ્યક્તિ હોય એટલે વારાફરતી અમે જો પાણી બાથરૂમ જવું હોય ને તો પછી બીજા વ્યક્તિને મોકલીએ, પછી અમે આવીએ પાછા. એટલે વારાફરતી અમે બેસીએ, થોડીક છાંયડામાં બેસીએ, પછી બતાવીએ, એ રીતે ચાલુ રહે સાહેબ.
એક તરફ ગરમી છે, પ્રકોપ છે, બીજી તરફ ડ્યુટી છે તે નિભાવી રહ્યા છે અને તેમનું કહેવું છે કે જો અમે ગરમીથી દૂર જઈશું તો ટ્રાફિકનું સંચાલન કોણ કરશે, અને તેના જ કારણે તેઓ અત્યારે ટ્રાફિકનું સંચાલન કરી રહ્યા છે.
બીજી વાત કે અત્યારે જો અમે અહીંયા ઊભા હશે ને તો કોઈ વ્યક્તિ ભાગવા જતું હશે ને સિગ્નલ તોડીને ગરમીથી, એ બિચારા ત્રાસે જ છે પબ્લિકના માણસ. પણ અમને અહીંયા જોવે ને તો એ બીકમાં કે અમને મેમો આપશે એમ, એના કારણે થોડીક વાર ઊભા રહે એ લોકો. એટલે અમારી એટલી જ સુવિધા કે અકસ્માત થતા સર્જાય એટલે અમે કન્ટિન્યુઅસ અહીંયા ઊભા રહીએ છીએ સાહેબ.
કન્ટિન્યુ અહીંયા આગળ ઊભા રહે છે. એક તરફ ગરમી છે, બીજી તરફ પોતાની ફરજ છે અને તેના કારણે થઈને અમદાવાદ મહિલા પોલીસ આ રીતના ડ્યુટી નિભાવી રહ્યા છે. આ પાછળના દ્રશ્યો જુઓ, જે અન્ય મહિલાઓ નીકળી રહ્યા છે, સિગ્નલ પર ઊભા ન રહી શકે તેના માટે થઈને સિગ્નલ પર ધીમે ધીમે આગળ આવતા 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 તેઓ નીકળી રહ્યા છે. અલગ અલગ રીતે ગરમીથી રાહત મેળવતા લોકો નજરે પડી રહ્યા છે, તો તેની સાથે પોલીસ કર્મચારીઓ છે તે પણ દુપટ્ટો, સનગ્લાસ અને હેન્ડ ગ્લોવ્સ સાથે પોતાની ફરજ બજાવી રહ્યા છે. કેમેરામેન પિયુષ લેવા સાથે કુશાંક સોની, ABP Asmita, અમદાવાદ.